તેમના ઘરની પાસે રહેતા રિપલ શાહ અને તેમના પત્ની સ્નેહા રિપલ શાહ લગભગ દોઢ વર્ષથી કોઈ પણ કારણ વિના ઝઘડો ઉભો કરી આપતા આવેલ છે બિનજરૂરિયાત ઝઘડાનું કારણ ઊભું કરવા માટે તેમના મળેલા સાથીદારો એકબીજાના મેળાપનાથી અવારનવાર અમારા સાથે ખરાબ વર્તન કરતા આવે છે અને મારી માતા એકલા ઘરે રહીએ છીએ મારી માતા હાર્ટ પેશન્ટ છે અવારનવાર અમને માનસિક ત્રાસ ગુજારી અમારા સાથે ગેરવર્તન કરતા આવેલા છે અગાઉ પણ અમે લોકોએ આ વ્યક્તિ વિરુદ્ધ ત્રણ અરજી સીપી ઓફિસમાં આપેલ છે તથા ચાર અરજી બાપુર પોલીસ સ્ટેશનમાં આપેલ છે અને બે વાર સો નંબર ઉપર ફોન કરીને પરંતુ સ્થાનિક પોલીસ તરફથી કોઈ પણ પગલા લેવામાં આવ્યા નથી અગાઉ પણ એ માથાભારે વ્યક્તિ દ્વારા મારા પર હુમલો કરવામાં આવ્યો હતો અગાઉ મારા ઉપર અંબે માતાના મંદિર માંડવી ખાતે મારું ગળું દબાવી મને મારી નાખવાની કોશિશ કરી હતી ત્યારે પણ વાડી પોલીસ સ્ટેશન તરફથી યોગ્ય કાર્યવાહી ન થઈ હતી સ્થાનિક પોલીસ સ્ટેશન બાપો દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી આ રિપલ શાહ વિરુદ્ધ કરવામાં આવતી નથી રિપલ શાહ એવું કહે છે કે પોલીસને મારા ખિસ્સામાં લઈને ફરું છું પોલીસ મારું કંઈ ઉખાડી નહીં લે જેથી આ રિપલ શાહ વિરુદ્ધ પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે આજે પોલીસ ભવન ખાતે આવ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી જો આનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો ગાંધીનગર ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું ભારતી શાહ છે હું વાઘોડિયા રોડ પર મારા મધર સાથે રહું છું આજે મારો એક વિષય એવો બન્યો છે કે મારા ઘરની સામે એક એવો અસામાજિક તત્વ રહે છે કે જે વ્યાજનો ધંધો કરે છે અને જે ખૂબ જ માથાભરે માણસ છે એ હસબન્ડ વાઈફ છેલ્લા બે વર્ષથી મને અને મારા મધરને ખૂબ જ હેરાન કરતા આવ્યા છે જાનથી મારી નાખવાની ધમકી આપતા આવ્યા છે અગાઉ પણ હું એ આ લોકોના વિરુદ્ધમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં છ વાર અરજી આપેલ છે ત્રણ વાર મેં સીપી સાહેબમાં અરજી આપેલ છે બે વાર તો મેં સો નંબર પર ફોન કરીને વર્ધી આપેલ છે છતાં પણ આ માણસના વિરુદ્ધમાં કોઈ પણ કાર્યવાહી થયેલ નથી એ સિવાય હું ડીવાય એસપી પન્નાબેન મોમાયાને પણ મળીને આવેલ છે એમને પણ આ બાબતને ધ્યાનમાં લીધેલ નથી એટલે આજે મારી અગિયારમી અરજી આપવા માટે હું ફરીવાર સીપી સાહેબની ઓફિસમાં આવી છું એ વ્યક્તિનું નામ રિપ્પલ શાહ છે અને એની વાઈફ સ્નેહા શાહ અવારનવાર બિનજરૂરી પણ કારણ વગર મારી સાથે ઝઘડો કરે છે ગઈકાલ સાંજનો સડા સાડા સાતની આસપાસનો બનાવ એવો હતો કે હું એ ઘરમાં દીવાબત્તી કરીને બહાર મારા ઘરના ઉમરે અગરબત્તી મૂકી હતી અગરબત્તીને લઈને એ હસબન્ડ વાઇફે મારી સાથે એટલો બધો ઝઘડો કર્યો છે કે મને જાનથી મારી નાખવાની ધમકી આપી ગુંડાઓને ફોનો કરીને ભેગા કર્યા એ સિવાય ફ્લેટની લેડીઝોને મારા વિરુદ્ધમાં ઊભી કરીને લેડીઝોને પણ ઝઘડો કરવા ઉશ્કેરી અને દરેક મહિલાઓએ કાલે મારી પર હુમલો કરવાની કોશિશ કરેલ છે જેમાં મારા ટાવરમાં ઘણા બધા સરકારી અધિકારીઓ પણ રહે છે કે ક્લાર્ક છે અમુક ગવર્મેન્ટ ટીચરો છે જીએસટી ઓફિસરો છે ડૉક્ટરો છે એ બધા પણ આ લોકોને સપોર્ટ કરે છે આ માણસથી આખા અમારા એરિયામાં બહુ ત્રાહીમ આમ છે આ માણસ બધા આ માણસથી ઘણા જ લોકો ડરે છે એટલે મારી એક જ અપીલ છે કમિશનર સાહેબને કે આના વિરુદ્ધમાં કડકને કડક પગલાં લે અને એના સામે કોઈ કાર્યવાહી કરે રિપલ્સા એક વ્યાજનો ધંધો કરે છે એ સિવાય એના ઘણા બધા ધંધા છે અગાઉ પણ એના સામે પણ ઘણા બધા કેસ થયેલા છે પણ પોલીસની એ લાંબી ઓળખણ ધરાવતો હોવાથી પોલીસ એનું કશું પણ કરતી નથી અને ખુલ્લી આમે એવું બોલે છે કે પોલીસને તો હું ખિસ્સામાં લઈને ફરું છું કે તમારાથી જેટલું થાય એટલું કરી લો કોઈ પણ પોલીસ હોય એ મારું કશું બગાડી શકે તેમ નથી એની વાઇફ પણ ખૂબ માથા ભરે છે કાલે મારા મમ્મીને બહુ જ ગમે તેવું બોલી અગાઉ પણ મારા મમ્મી સાથે એને ઝઘડો કરેલ છે મારા મમ્મી એક હાર્ટ પેશન્ટ છે અવારનવાર હું એ અરજી કરીને હું થાકી ગઈ છું એટલે આજે મારે મીડિયા સમક્ષ આની રજૂઆત લઈને આવવું પડ્યું છે અલગ અલગ કારણો સર કોઈ પણ કારણ ઊભું કરે ગાડીની પાર્કિંગ માટેનું કારણ ઊભું કરે અવાજ બાબતનું કારણ ઊભું કરે અગરબત્તી બાબતનું કારણ ઊભું કરે એટલે કોઈ પણ કારણ વિનાનો ઝઘડો હું એનું નામ નથી લેતી મરેને એને કોઈ લેવા દેવા નથી છતાં પણ આખો દિવસ ઘરમાં જોર જોરથી ડીજે વગાડે મારા મમ્મીને હાર્ટની તકલીફ છે મગજની તકલીફ છે આખો દિવસ મારા મમ્મી ઘરે એકલા હોય એટલે એટલું જોર જોરથી ડીજે વગાડે કે આખા અમારા સાતે સાત ટાવરો સાંભળે પણ એને આખા સાત ટાવરમાંથી કોઈની પણ તાકાત નથી કે એ વ્યક્તિના ઘરે આવીને એને બોલી શકે આખા બધે જ સાતે સાત ટાવરમાં એને મારી બદનામી કરી છે ખોટી ખોટી ખરાબ રીતે અને મારી પર એક ખરાબ નજર રાખે છે અને ખરાબ દાનત રાખે છે મારું નામ ભારતી શાહ છે હું એક સોશિયલ વર્કર છું અને હું ભારતીય જનતા પાર્ટીમાં પહેલાં કામ કરતી હતી અને ઘણી બધી સમાજ સેવા કરેલી છે